લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી Valsad Bandra intercity train corona કાળ સમયથી બંધ કરવામાં આવી હતી, જે આજના દિવસોમાં અપડાઉન કરતા ટ્રેનના મુસાફરોનો સમય અને પ્રવાસમાં સહુલિયત સાથે સારી સુવિધા મળી રહે તે માટે આ Valsad બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન ફરીથી શરૂ કરવા માંગ કરી છે. સાથે વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન પ્રવાસીઓના પસાર અને ત્યાંથી ઘસારાના સાથે વલસાડ રેલવે સ્ટેશન વલસાડનું કેપિટલ ટાઉન હોવાથી વંદે ભારત ટ્રેન તેમજ શતાબ્દી એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ માટે ખાસ વિનંતી કરવામાં આવી છે.
જેમ તમે જાણો છો કે આપણી વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી આપણા વલસાડ જિલ્લાના લોકો માટે એક લાઇફલાઇન તરીકે કામ કરતી હતી, જે અપડાઉન કરવા લોકો એના માટે સૌથી ઉપયોગી ટ્રેન હતી, પણ એ જે બંધ થઈ ગઈ એના માટે લોકોને બહુ પ્રોબ્લેમ થયો છે. એના માટે ઘડી ઘડી મેં અવારનવાર આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને મેં રિક્વેસ્ટ કરી છે કે આ વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન પાછી ચાલુ થવું જોઈએ. એના માટે જ્યારે પાર્લામેન્ટ ચાલુ હતી ત્યારે એમને મળીને પણ મેં ભારપૂર્વક રજૂઆત કરી છે અને આજે પાછો પણ લેટર લખ્યો છે કે વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી ટ્રેન પાછી ચાલુ થવી જ જોઈએ, જેના કારણે જે અમારા વલસાડના લોકોને છે એને હેલ્પ મળશે. એની સાથે સાથે જ આપણું વલસાડ જિલ્લાનું વડું મથક આપણું વલસાડ રેલવે સ્ટેશન છે, એમાં પણ આપણી વંદે ભારત ટ્રેન અને શતાબ્દી ટ્રેનનો સ્ટોપેજ મળે એના માટે ભારપૂર્વક રજૂઆત મેં અશ્વિની વૈષ્ણવજીને કરી હતી પાર્લામેન્ટમાં દિલ્હીમાં. અને સાથે સાથે હમણાં આજે પાછો મેં લેટર લખ્યો છે ને જે આપણા દેશના રેલવે મંત્રાલયમાં જે સૌથી ઉચ્ચ અધિકારી છે, જે આ ડિસિઝન લે છે કયા ટ્રેનને સ્ટોપેજ આપવું જોઈએ, કઈ ટ્રેન ક્યાંથી ચાલુ કરવું જોઈએ, એ પ્રોગ્રામિંગ આખું જોઈએ છે, એમને પણ મેં વાત કરી છે અને ભારપૂર્વક રજૂઆત કરી છે કે અમારા વલસાડ સ્ટેશનને, જે અમારા વલસાડ જિલ્લાનું વડું મથક છે, ત્યાં વંદે ભારત અને શતાબ્દી ટ્રેનનું સ્ટોપેજ મળવું જ જોઈએ. એની સાથે વલસાડ બાંદ્રા ઇન્ટરસિટી પણ પાછું ચાલુ કરવા મેં ભારપૂર્વક રજૂઆત કરી છે. એના સિવાય પણ આપણા વલસાડ, પારડી, ઉમરગામ, વાપી, સંજાણ એ બધી જગ્યા પણ સરસ રીતે ટ્રેન પાછી ચાલુ થાય, એના ટ્રેન સ્ટોપેજ વધે, સારી ફેસિલિટી થાય એ તો ભારપૂર્વક રજૂઆત કરી જ છે. પણ આ મેઇન ટ્રેન ફોકસ ત્રણ ટ્રેન પર મેં ફોકસ હમણાં કર્યું છે અને એમાં મને 100% ખાતરી છે કે હું પૂરેપૂરો પ્રયાસ કરીને અને જલ્દીથી જલ્દી ચાલુ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. પણ આપણા વલસાડના લોકોનું જીવન સારી રીતે સરળ બને એના માટે હું પૂરી રીતે પ્રયાસ કરીશ.